જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ઢાંક નો ઈતિહાસ. ઉપલેટાથી પંદર કિલોમીટર દૂર આવેલા ઢાંકની ગણના ગુજરાતના પ્રાચીન નગરો પૈકીના એક નગર તરીકે થાય છે. ઢાંકના ઇતિહાસ સાથે અનેક દંતકથાઓ વર્ણવેલી છે. રસસિદ્ધ નાગાર્જુન જેઠવા અને ધુંધલીમલની ગાથાઓ લોકમુખે આજે પણ જીવંત છે. ત્યારબાદ પંદરમી સદીમાં અહીં વાળા રાજપૂતો એ પોતાનું રાજ્ય સ્થાપ્યું હતું. ઢાંકનો ઇતિહાસ બે હજાર વર્ષ જૂનો છે. સમયાંતરે નગર પટણ, તિલતિલા પાટણ અને પ્રેહ પાટણ તથા ઢાંકગીરીના ઢંકગીરી નામે ઉલ્લેખાયું છે. ચોમેર નાની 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 ગિરિમાળાઓ અને જંગલોથી ઘેરાયેલું ઢાંક આજે પ્રાચીન સભ્યતા અને આધ્યાત્મિકતાની વિરાસત સમાન છે. ઢાંકમાં જોવાલાયક સ્થળોમાં જૈન ગુફાઓ, બૌદ્ધ ગુફાઓ, ગણેશ મંદિર, ડુંગરેશ્વર મંદિર, મુંજેશ્વરી વાવ આ સિવાય અન્ય ઘણા સ્થળો પણ આવેલા છે. ઢાંકના ઇતિહાસ માટેની દંતકથાઓ. તેદુની વાત હાલી આવે છે. અડધી અડધી સાચી અને અડધી ખોટી. હજાર વરસની જૂનીયે વાતું, કોણ જાણે શી બાબત હશે? એટલું બોલીને એ બુઢ્ઢા માલધારીએ દિશાઓને છેડે મીટ માંડી. એક હજાર વર્ષ પહેલાંના અક્ષર વાંચ્યા. થોડુંક હસ્યા. ડાંગને ટેકે ઊભા ઊભા એણે ચલમ સળગાવી અને ધોળી દાઢીમાંથી ધુમાડા નીતરતા લાગ્યા. ગોટેગોટા ઊંચે ચડવા લાગ્યા. મોં મલકાવી તેને કહ્યું. ઈ બધું આવું ભાઈ, આ ધુમાડા જેવું અમારા સોરઠમાં તો કંઈક ટાઢા પોરના ગપાટા હાલે છે. પણ હું તો આ ઢાંકને ડુંગરે ડાંગને ટેકે લઈને જ્યારે ચલમ ચેતવું છું ત્યારે મને તો ધુંધળીનાથ સિદ્ધાર્થની જોડી જીવતી જાગતી લાગે છે. હજારો વરસથી તે આંખના પલકારા જેવી જ બની ગઈ છે. આ ધુવાડાની ફૂંક જેવો ધૂંધાવળતો ધુંધળીનાથ અને આ આગની ઝાળ જેવો હેમવરણો રૂડો સિદ્ધનાથ હાજરા હજૂર લાગે છે. વાત તો કહો. અરે વાત કેવી, ઈ તો ટાઢા પોરના બે ઘડી ગપાટા હાંકીને ડોબા ચારીએ, થોડી રાત ખૂટે. આ તો વેલાની વાતું મોઢામોઢ હાલી આવે, એના કોઈ આંકડા થોડા માંડેલ છે? એટલું જ બોલતાં તેની આંખમાં ચલમનો કેફ ચડતો ગયો. આંખના ખૂણા લાલચટક બન્યા અને ડાંગના ટેકે તેને અજવાળી રાતે વાત માંડી. ધૂંધળીનાથનું અસલ નામ ધૂંધો, જાતે કોળી. આ વાંસાવળ દીમનો રેતો. હું પીવું છું એવી બજરના વાડા વાવતો. જલમ કોળીને પેટ પણ જીવ પરોવાણો દયા દાનમાં. હિંસા નામ ન કરે. વરસે વરસ બજરના પડતલા વેચી જાય ગિરનારને મેળે. નાણું હોય એટલું ગરીબડાવને ખવડાવી દ્યે. પાછે આવીને બજર વાવવા માંડે. ધીરે ધીરે તે ધૂંધો ને ગિરનાર બે એકાકાર થવા માંડ્યા. જેવું ધ્યાન તેવું દિલનું ગજું, જેવું અન્ન તેવો ઓડકાર.
ધૂંધાને તે ગિરનારનું જ ધ્યાન રાતને દી લાગી ગયું. એ તો આમ તો વધતો માંડ્યો. સંસારની ગાંઠ વછૂટી ગઈ. બજરના વાડા ગાયું પાસે ભેળાવીને એ તો ગિરનારમાં ચાલ્યો ગયો. કોઈક ટૂંક ઉપર બેસીને ધૂણી ધખાવી તપસ્યા આદરી દીધી. એમ બાર વર્ષે ગિરનારની ગુફામાંથી ગેબના શબ્દ સંભળાતા કે ધૂંધળીનાથ, ધૂંધળીનાથ, નવ નાથ ભેળો દસમો નાથ તું ધૂંધો. આહાલેક શબ્દની સાથે ગુરુદત્તે ધ્યાન ધર્યું અને નવ નાથોનું સ્મરણ કર્યું. સ્મરણ કરતાં તે જોગી સિદ્ધ મચ્છેન્દ્રનાથ, જલંધરનાથ, શાંતિનાથ એવા નવ નાથો ગુરુની સમક્ષ હાજર થઈ ગયા. ગુરુ બોલ્યા, જોગંદરો, આપણી જમાતમાં આજનો નવો સિદ્ધ આવ્યો છે. તમે નવ ભેળા એ દસમો ધૂંધળીનાથ. તમારી પંગતમાં જગમાં પૂજાશે. મારો આશીર્વાદ છે. તમારી ચલમ સાફીને આપો. જોગંદરનાથ બધા ભેળા થાય એ ત્યારે એક સાફીને ચલમ પીએ, બીજાને ચલમ આપે, પણ સાફી ન આપે. ધૂંધળીનાથને ચલમ આપી. સાફી આપતા નવે સિદ્ધો કચવાણા. ગુરુદેવે કારણ પૂછ્યું. નવનાથોએ ખુલાસો કર્યો, ગુરુદેવ, ધૂંધો નાથ ખરો, પણ તેનું દૂધ હલકું છે. એ દૂધ કોક દી એને હાથે કોક કાળો કામો કરાવશે. એટલે ધૂંધળીનાથજી હજુ વધારે તપ કરે, વધારે શુદ્ધિ કરે, પછી અમે તેમને સાફી આપીશું. સાફી એટલે ગાંજો પીવા માટે ચલમની સાથે લુગડાનો ટુકડો રાખવામાં આવે ને તેને સાફી કહેવાય. અને ગુરુદત્તનો બોલ પડ્યો કે ધૂંધળીનાથ, બાર વરસ બીજા આબુમાં જઈ ધૂણી પ્રગટાવો. જાઓ બાપ, ચોરાસી સિદ્ધની પંગતમાં તમારી વાટ જોવાશે. આબુની અવધિ પણ પૂરી થઈ અને તપ કરી ધૂંધળીનાથ પાછા ગુરુ પાસે આવ્યા. ફરી ગુરુએ નવનાથને હાજર કર્યા. એ બધાએ સાથે મળીને એક સાફીએ ચલમ પીધી, પણ નવે નાથ અંદરોઅંદર કહેવા લાગ્યા, આનાથી તપ જીરવાશે નહીં, એ હલકું દૂધ છે. કોક દી ને કોક દી એ ન કરવાના કામો કરી બેસશે. તેજથી જીવન જ્યોત જેવા ધૂંધળીનાથ જગતમાં ઘૂમવા લાગ્યા. ઘૂમતા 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 અરવલ્લીને ડુંગરે ચિત્તોડગઢમાં એનું આવવાનું થયું. ચિત્તોડગઢના રાણાએ ગુરુને ઝાઝા માન દીધા. ગુરુના ચરણોમાં પડીને રાણો રાતે પાણીએ રોયો. રાણાના અભરભર્યા રાજમાં સવા શેર માટીની ખોટ હતી. મરણ ટાણે બાપની આગ લઈને મોઢા આગળ હારનારો દીકરો નહોતો. ધૂંધળીનાથે ધ્યાન ધર્યું. રાણાના ભાગ્યમાં એણે બે દીકરા લખેલા વાંચ્યા, પણ એક જોગી ને એક સંસારી. એણે કહ્યું, રાણાજી, બાર વર્ષે પાછું આવું છું. બે કુંવર તારે ઘરે રમતા હશે. ગુરુની આજ્ઞા છે કે આમાંથી એક તારો અને એક મારો, તૈયાર રાખજે. તે દી આંસુ પાડવા બેસીશમાં, બાર વર્ષે પાછો આવું છું. બાર વરસને જાતા સી વાર. જટાધારી જોગીએ ચિત્તોડને પાદર આહાલેક જગાવ્યો એટલે રાજા રાણી બેય કુંવરને આંગળીએ લઈને બહાર નીકળ્યા.
બેમાંથી એક ઘરાણે લુગડે ભાંગી પડ્યો અને બીજો મેલઘેલ પહેરવેશે. રાજા રાણી કુડ કરીને તેજીલો દીકરો રાખવા માંગતા હતા, પણ તેજની વિભૂતિ કાંઈ મેલે લુગડે ઢાંકી રહે? ને એય ધૂંધળીનાથની નજર બહાર રહે? મેલા ઘેલાને જ જોગીએ ઉપાડી લીધો. બાર વરસનો બાળક દોટ દઈને ગુરુને કાંડે બાજી પડ્યો. માતપિતાની નજરે દેખે તેમ તે બાર વર્ષના બાળકને માંથી મુંડાવી ભગવા પહેરાવ્યા. ભભૂત ધરી ચાલી નીકળ્યા. રાજા રાણી ખોબે ખોબે આંસુ પાડવા લાગ્યા. ચિત્તોડગઢ પાછા વળ્યા. ધૂંધળીનાથે ચેલાને સિદ્ધનાથ કરીને થાપ્યો અને તેના કાનમાં ગુરુમંત્ર ફૂંક્યો અને ભેખના પાઠ ભણાવતા ભણાવતા આ આપણે ઊભા છીએ ત્યાં આવી પહોંચ્યા. આ ઢાંક તે દી નહોતું. અહીં તો પ્રેહ પાટણ નગરી હતી. ચેલાઓને કહ્યું કે બાપ, હું આ ડુંગરમાં બાર વરસથી સમાધિ લગાવું છું. તમે સૌ ઘરોઘર ઝોળી ફેરવીને અહીં સદા વ્રત રાખજો. ભૂખ્યા, દુખિયા અને અપંગોને પોતાના ગણીને પાળજો. મારી તપસ્યામાં પુણ્યાઈ પૂરજો. એમ બોલીને ધૂંધળીનાથે આસન વાળ્યું. વાંસેથી ચેલાઓની કેવી ગતિ થઈ? નગરીમાં ઝોળી ફેરવે પણ કોઈએ ચપટી લોટ ન દીધો. દયામાનો છાંટોય ન મળે એવા લોકો વસતા હતા. પણ સત્તર અઢાર વર્ષનો સિદ્ધનાથ તો રાજનું બીજ હતો. સમજુ હતો. એણે એક એક ચેલાને એક એક કુહાડો પકડાવી દીધો અને કહ્યું કે પહાડમાં લાકડાં વાઢી નગરમાં જઈ ભારીઓ વેચો અને આપ મહેનતથી ઉદર ભરો. જોગીનો ધરમ હરામનું ખાવાનો ના હોય. કોઠામાં જરે નહીં. જાઓ જંગલમાં. બીજે દી, ત્રીજે દી અને ચોથે દી થતાં તો કુહાડા મેલી મેલીને બધા ચેલાએ મારગ માપ્યા. બાકી રહ્યા એક બાળો સિદ્ધનાથ. રાણાકુળનું બીજ એમ ફેર ન પડે. પ્રભાતનો પહોર, પ્રાગડના દોરા ફૂટ્યા પહેલાં તે આશ્રમને વાળી ચોળી. ઝાડવાને પાણી પાઈ સિદ્ધનાથ વનમાં ઊપડી જાય. સાંજે બળતણની ભાડી બાંધી શહેરમાં વેચી આવે. નાણું નહીં, જેવું નીપજે તેનો લોટ લે. આખા ગામમાં એક જ ડોશી એવી નીકળી કે જે એને રોટલો ટીપીને આપે. એ હતી કુંભારની ડોશી. અઢાર વરસના સુવાળા રૂપાળા બાળા જોગીને જોઈને ડોશી લળી લળી હેત ઢોળે છે. આમ બાર વરસ સુધી બાળ સિદ્ધનાથે ભારી ઉપાડી સદા વ્રત ચલાવ્યા. માથું છોલાઈને જીવાત પડી. સુવાળી કાયા ખરીને કેટલુંય સહેવાય? દુ:ખ તો ચિત્તોડની મોલાતમાં કોઈ દી દીઠું નહોતું અને અહીં એના એકલાના ઉપર જ ભાર આવી પડ્યો. સિદ્ધનાથ મૂંગો મૂંગો આ પીડા વેઠતો, અનાથની સેવા કરતો. બાર વર્ષે ધૂંધળીનાથનું ધ્યાન પૂરું થયું. આંખે ઉઘાડીને ગુરુએ આશ્રમ નીરખ્યો. આટલા બધા ચેલામાંથી એક સિદ્ધનાથને જ હાજર દેખ્યો. પૂછ્યું કે બીજા ક્યાં ગયા? ચતુર સિદ્ધનાથે મોટું પેટમાં રાખીને ખોટો જવાબ આપ્યો. ગુરુને પટાવી લીધા. ઘણા વરસનો થાક્યો સિદ્ધનાથ તે દિવસે બપોરે ઝાડવાના છાંયે જંપી ગયો. શીળા વાયરાની લેરે એની ઉજાગર ભરી આંખો મળી ગઈ. ગુરુજી ચેલાના અઢળક રૂપ નિરખી રહ્યા હતા.
શિષ્યના રૂડા ભેખ ઉપર અંતર ઠલવાય છે. તે વખતે સિદ્ધનાથે પડખું ફેરવ્યું. માથા ઉપરનું ઓઢણું સરકી પડ્યું. માથે એક માખી બેઠી. ગુરુને વહેમ આવ્યો. પાસે જઈને જોયું. માથામાં ખોબો મીઠું સમાય તેવડું ઘારું પડ્યું છે. ગંધ વછૂટે છે. ગુરુએ ચેલાને જગાડ્યો અને પૂછ્યું, આ શું થયું છે બચ્ચા? કાંઈ નહીં બાપુ, ગુમડું થયું છે. સમદર પેટા સિદ્ધનાથે સાચું ન કહ્યું. સિદ્ધનાથ ગુરુની ભ્રકુટી ચડી ગઈ. જોગ પહેરેલો છે એ ભૂલીશમાં. અસતની તારી જીભ તૂટી પડશે. બોલ સાચું, ગુરુ દુહાઈ છે. સિદ્ધનાથે ધીરે રહીને વાત કહેતો ગયો તેમ તેમ ધૂંધળીનાથની આંખોમાં ધુમાડા છૂટતા ગયા. તપસીનું અંતર ખદખદી ઉઠ્યું. અડતાલીસ વરસની તપસ્યાનો ઢગલો સળગીને ભડકા નાખતો હોય તેવું રૂપ બંધાઈ ગયું. હૈયામાંથી હાય હાય એમ હાહાકાર નીકળી આભને અડવા માંડ્યા. અરે હાય હાય જગતના માનવી દયા પરવારી રહ્યા. મારા બાળ સિદ્ધનાથના માથામાં મૂંડમાં કીડા પડે ત્યાં સુધીય ભાર્યું ખેંચે અને મારી તપસ્યા ભડકે ભડકે પ્રલયકાર મચાવી દઉં. મારે તપસ્યાને શું કરવી છે? સિદ્ધનાથ બચ્ચા, દોડ, ઓલી કુંભારણને ચેતાવ, માંડે ભાગવા. પાછું વાળીને ન જુવે હોં, આજ હું પ્રેહ પાટણ પલટાવું છું. એટલું કહેતા તો આશ્રમ કાપ્યો. ઝાડવાં ધ્રૂજવા લાગ્યા અને ત્રાહિ ત્રાહિ પોકારતો સિદ્ધનાથ હાથ જોડીને કરગરે છે, ગુરુદેવ, ગુરુદેવ, તપસ્યાના પુણ્ય એમ નથી ખોવા. અરે બાપુ, માનવીઓ તો બધાય માટીના, એના માટે છીછરા જ હોય. એના સામું ન જોવાય. આપણા ભેખ સામે જુઓ. ગજબ કરો મા. લાખોની હયા નિસાસા કલ્પાંત કેમ જોયા અને સાંભળ્યા જાશે ગુરુદેવ? પણ ગુરુ વાર્યા ન રહ્યા. તપસ્યાને મંડ્યા હોમવા. હાથમાં ખપ્પર ઉપાડ્યું. ધરતી રોતી હોય તેવું ધીરું ધણેણવા લાગી. ડુંગર ડોલવા લાગ્યા. દિશામાં પડઘા ફાટીને પવન વછૂટવા લાગ્યા. છેલ્લી વાર ગુરુએ કહ્યું, સિદ્ધનાથ, હવે કમાનમાંથી તીર છૂટે છે. દોડ દોડ કુંભારણને ચેતવા. માંડે ભાગવા. પાછું ન જોવે, નહીંતર તો સૂકા ભેળા લીલાય બળશે બચ્ચા. સિદ્ધનાથે દોટ દીધી. પોતાને રોજ રોટલા ઘડી દેનારી માડીને ચેતવી. છોકરાને આંગળીએ લઈને ડોશી ભાગે છે અને આહી પાછળ ધૂંધવાયેલો ધૂંધળીનાથ હાથમાં ખપ્પર ઉપાડી પોતાની તમામ તમામ તપસ્યાઓને પોકારે છે, ઓ ધરતી મૈયા, પટણ સો દટણ અને માયા સો મીટ્ટી. એમ પોકારીને તેણે ખપ્પર ઊંધું વાળી. વાળતા જ વાયરા વછૂટ્યા, આંધી ચડી, વાદળ તૂટી પડ્યા. મોટા પહાડ મૂળમાંથી ઉપડી ઉપડીને ઊંધા પટકાયા. પ્રેહ પાટણ નજીક જીવત જાગ્રત પૃથ્વીના પેટાળમાં દટાઈ ગયું. એક પ્રેહ પાટણ નહીં પણ એવા ચોરાસી પાટણ તેદી ધૂંધળીનાથે પોતાના ખપ્પર હેઠે ઢાંક્યા અને તેના મહાકંપમાં માયા તમામ મીટ્ટી બની અને મીટ્ટી બનીને ગાદર થઈ ગઈ. ઓલી કુંભારણ જાતી હતી, ભાગતી, પણ સીમાડે જાતાં તેની ધીરજ ખૂટી. પ્રલયની ચીસો સાંભળીને તેણે પાછળ જોયું. મા ને દીકરો ત્યાંને ત્યાં પાણકા બની ગયા. એ હજી ઊભા છે ઢાંકને સીમાડે.
આવું મહાપાપ કરનાર એ જોગીને માટે આબુ અને ગિરનાર માથે પણ હાહાકાર બોલી ગયો. નવનાથ અને ચોરાસી સિદ્ધોએ અવાજ દીધો કે આજથી તેની ચલમ સાફી બંધ કરો, બંધ કરો. કંઈક વર્ષોની કમાણી વેચીને ધૂંધળીનાથ સમાધિમાં બેઠા. સિદ્ધો વિના એનો એ રાંક ધૂંધો કોળી થઈ ગયો. ભાઈ, ગમે તોય કોળીનું દૂધને. અહીં બાળા જોગી સિદ્ધનાથનું શું બન્યું? ડુંગરે ઊભીને તેને પ્રેહ પાટણ દટાતું દીઠું. દટણ પૂરું થયું અને પછી તેના જીવ જંપ્યો નહીં. ગુરુએ કરેલા કાળા કામનું પાછત શી રીતે થાય એ વિચારે તેને ત્યાંથી ખસવા દીધો નહીં. અરેરે, ઘડી પહેલાં જ્યાં હજારો નરનારી અને નાના છોકરા કલકલાટ કરતા હતા ત્યાં આખરે કોઈ હોકારો દેવા પણ હાજર નથી. હું સિદ્ધનાથ, ગુરુએ ઉથાપ્યું તે હું થાપું તો જ મારી સિદ્ધિ સાચી. કોઈક આ નગરીનો અધિકારી આવશે. હું વાટ જોઈશ, મારા તપ સંઘરીશ એવું વિચારી અને એ કંકુવર્ણા બાળા જોગીએ આસન ભીડ્યું. નાશ પામેલાને થાનક ઉપર એના નેત્રોની અમૃતધારાઓ છંટકાવા લાગી. બળેલું હતું તે બધું તેના પુણ્યના નીરે ઠલવવા લાગ્યું. એક દિવસ સાંજ નમતી હતી. ઓછાય લાંબા થયા હતા. પ્રેહ પાટણનું ખંડેર ખાવા ધાતું એમાં બે જીવતા માનવી ભટકે છે. ધૂળ ઉખેડી ઉખેડી ગોતે છે. અંદર ઊંધા વળી ગયેલા પાણિયારા, ખારણિયા અને મીઠી થઈ ગયેલી ધાતુના વાસણો નીરખે છે. માને ધાવતા બચ્ચાના મડદાં એમને એમ જામી ગયેલા જુએ છે. જોઈ જોઈને બેય માનવી રોવે છે. જોગી સિદ્ધનાથે બેયને જોયા, બોલાવ્યા અને પૂછ્યું, કોણ છો? આ અભાગી નગરીની હું રાજરાણી. આ મારો બેટો નાગાજણ જેઠવો. કેમ કરીને બચી નીકળ્યા? રાજાથી રિસામણે હું મારે પિયર તળાજે ગયેલી. કુંવર મારા ભેળો હતો. બચ્ચા નાગાજણ, હું તારી જ વાટ જોતો હતો. તું આવ્યો બાપ, મારી દુઆ છે તને કે જૈસો લંકેશ તૈસો ઢંકેશ, દુશ્મન માર વસાવ દેશ. જેવો લંકાનો સ્વામી રાવણ હતો એવો જ તું ઢંક એટલે કે આ ઢંકાયેલી નગરીનો સ્વામી. તારી ઢંક એટલે કે ઢાંક લંકા નગરીને તોલે આવશે. માટે બેટા, ફરીવાર અહીં આપણે નગર વસાવીએ. ઢંકાયેલા પ્રેહ પાટણને ટીંબે નવું નગર બાંધવા લાગ્યું. ઢાંક તો બીજા નગરોની જેમ રિદ્ધિ-સિદ્ધિમાં ઢાંકી દીધા. સિદ્ધનાથે પોતાની કરણીના જોડે વસ્તીની વેલડી કોડાવી મૂકી. નાગાજણ ચેલો અને સિદ્ધનાથ ગુરુ, બે જણોની જોડલીએ બળેલી વાડીઓ સજીવન કરી. ઓલ્યોય જોગી અને આય જોગી, પણ બેમાં કેટલું અંતર? ગુરુના મહ્યા દોહલા દંડ ભરતો ભરતો જુવાન જોગી રાજી થતો હતો. પોતાનું જીવ્યું એને લેખે લાગતું હતું. દુનિયામાં સંહાર સહેલો છે, સર્જવું દોહલું છે બાપ, સિદ્ધનાથે સર્જી જાણ્યું. પણ કાળનો આવવો છે ના. એક દી નાગાજણ જેઠવે હાથ જોડ્યા. કેમ બચ્ચા? જોગીએ પૂછ્યું. ગુરુદેવ, એક જ વાત બાકી રહે છે.
આપે કહેલું 'જેસો લંકેશ તેસો ઢંકેશ'. હા, તો બસ મારી ઢાંક લંકા સરખી સોનાની બની જાય તેટલું કરી આપો. નાગાજણ ગુરુએ નિસાસો નાખે એવો અરથ લીધો. આ સમૃદ્ધિ ઓછી લાગી તે સોને લોભાણો રાજ? આપનું વેણ છે, વેણ વેણ સાચું કરવું છે. હા, તો પછી ઢાંકની ગતિ પૂરેપૂરી લંકા સરખી સમજજે. રાજા! સોનાની લંકા રોડાણી હતી. ફિકર નહીં, તને ભાગ્ય ભૂલાવે રાજા! પણ ખેર, હવે પૂરું કરીશ. નાગાજણ, ઉગમણું મુંગીપુર પાટણ છે. ત્યાંનો રાજા સારવાણ એટલે શાલિવાહન ગોહિલ. એને ઘેર સોનદેવી રાણી. એ જોગમાયા આવીને જેટલી ગાર કરે છે એટલું સોનું થઈ જાય છે. બોલાવો બોલાવો અધર્મ નહીં કરીએ ને? મા જણી બેન માનીશ. શાલિવાહન સાથે વેર પાલવશે. હું નાગાજણ, હું જેઠવો જૂજી જાણું છું. પછી તે સિદ્ધનાથે તપોબળ છોડ્યા. મુંગીપુરને મહેલેથી સતી સોનરાણીને પલંગ રાતમાં ઢાંકને ગઢે ઉતાર્યો. સતી જાગી. જાગીને આઘેરો ઊભો રહેલો નાગાજણને હાથ જોડ્યા. બહેન, મને તારો મહાજણિયો ભાઈ માનજે. અધમ કાજે નહીં આણી તને. મારી ઢાંક સોનાની કરવી છે. તું જોગમાયાને હાથે જરા પોતું ફેરવાવું છે. મારે કોટ કાંગરે તારા હાથ ફેરવવા છે બાપ. રોજ બોલાવે, રોજ ઓળીપો કરાવે, પાછી પહોંચાડે. છેલ્લે દિવસે નાગાજણ હાથ જોડીને ઊભો રહ્યો. બેન, કાંઈક કપડાની કોર માંગી લે. ટાણે માંગીશ ભાઈ. કહીને રાણી ચાલી ગઈ. આખી વાત રાજા શાલિવાહનને કહી. રાજા રૂઠ્યો. રૂઠેલ રાજાએ સોરઠની ભોમ ઉપર સેન હાંક્યા. કોઈ કહે કે એ તો શાલિવાહન એટલે કે સાળને દાણે દાણે એક એક ઘોડસવાર ઊઠે તેવો મંત્ર જાણનારો. કોથળાને કોથળા સાળ ભરીને રાજા નાગાજણને દંડવા હાલ્યા આવે. અહીં તો ઢાંક લંકા જેવા ગજારા કરે. છત્રીસ છત્રીસ તો એના કનકોટક શોભે. ગુરુ સિદ્ધનાથે એક એક કોઠા ઉપર નાગાજણને લઈને ચડતો ગયો. ચડી ચડીને તેણે આગમ ભાખ્યા. જુગ જુગની ભવિષ્યવાણી કાઠી. ક્યારે શું શું બનશે? જેઠવા કુળની કેવી ચડતી પડતી થાશે એના કાળ લેખ ઉકેલી ઉકેલીને સિદ્ધનાથને કહેવા સંભળાવ્યા. પછી રજા માંગી. નાગાજણ! હવે મને રજા દે બચ્ચા. ગુરુએ મારે કારણે મહાપાપ આદર્યું. એણે તપ વેચીને હત્યા બોલાવી. એ બધા મેલ ધોઈને હું હવે મારા માર્ગે જાઉં છું. અમારા પંથ અઘોર છે બાપ. તારી સન્મતિ થાઓ. તારો કાળ ચાલ્યો આવે છે પણ તું સતનો પથ ચૂકીશમાં. બાકી તો તેં જીવી જાણ્યું, તને મોતનો ભો શો રહ્યો છે? જુવાન સિદ્ધનાથ માર્ગે પડ્યા. એક તો ક્ષત્રિય અને વળી ચિત્તોડગઢનું કુળ. તેમાં ભળ્યા જોગના તેજ. વીરભદ્ર જેવો તે મહાજતી મોકલી લટે અહાલેક અહાલેક બોલતો દુનિયાને જગાડતો કોઈ અંધારી ગુફામાં ચાલ્યો ગયો.
નાગાજણનો કાળ નજીકને નજીક આવતો જાય છે. શાલિવાહનની સમશેરો ઝબકે છે. કનકોટને ચડીને રાજા મરણિયો થઈને બેસી રહ્યો. શાલિવાહનની ફોજે ઢાંક ફરતા ડેરા તંબુ તાણી લીધા. કોટ ઉપર મારો ચલાવવા માંડ્યા, પણ જોગીના દીધેલો ગધ તૂટ્યો નહીં. એક શિલા પણ ચસ દેતી નથી. કોઈ કોઈક જઈને નાગાજણનું મસ્તક લાવી આપે. હું એક માથું લઈને પાછો જાઉં. શાલિવાહન રાજાએ સાદ પાડ્યો. એક ચારણને કુમતિ સૂઝી. તેણે હોકારો દીધો. ચારણ ઢાંક નગરમાં ચાલ્યો. આગલા સમયમાં તો ચાહે તેવી લડાઈ ચાલતી હોય પણ તોય ચારણ, ફકીર કે સાધુને કોઈ અટકાવતું નહીં. ચારણ શત્રુપક્ષનો તો પણ તે તો ચારણ. એનો એવો ભરોસો. ભરોસે ભૂલીને દરબારને નગરમાં આવવા દીધો. અને કાળમુખા ચારણે જઈને નાગાજણના દસોદીને જગાડ્યો. આવી જા, સોરઠે સોગઠે રમીએ. હોડમાં પોતપોતાનું રાજાનું માથું મેલીએ. તે દિવસે તો ભાઈ, રાજાના માથા અને માન પર ચારણને હાથ જ સચવાતા ખરા ને? કમતિયા દસોદીએ ચોપાટમાં નાગાજણનું શીશ માંડ્યું. શાલિવાહનના કુડિયા ચારણે કૂડના પાસા ઢાળ્યા. મનમાન્યા દા વાણ્યા. જીત્યો, માટી થયો. કહે કે લાવ તારા રાજાનું માથું. દસોદી શું મોં લઈને જાય? પણ નાગાજણને કાને વાત પહોંચી અને લલકારી ઊઠ્યો, અરે મારો દસોદી! એના વેણ માથે તો મારી આંટ ચાલે. હજારો લાલચો વચ્ચે એનું પાણી ન મરે. એના ખોળામાં ક્ષત્રિ માથું મેલીને નિર્ભય બનીને સૂઈ જા. બોલાવો એ ચારણને. દસોદી કાંપતે પગે નીચી મૂંડી ઘાલીને રાજાની સામે આવીને ઊભો રહ્યો. પણ નાગાજણની આંખમાં તેણે ન દેખ્યો ક્રોધ કે ન મોં ઉપર દીઠો ઉદ્વેગ. એના હોઠ તો ચારણ સામું મરક મરક હસતા હતા. એને પછવાડે પછવાડે શાલિવાહન રાજાનો ચારણ પણ આવી રહ્યો હતો. સોનાની થાળી મંગાવી. રાજાએ ચારણને હાથમાં દીધી. આજ મને રૂડો કરી દેખાડ્યો ચારણ! તું મારું માથું હોડમાં હાર્યો ન હોત તો હું ગઢબારો ન નીકળત અને જગત મારું જુદ્ધ જોવા ન પામત. અને હવે? દુશ્મન રાજાના દસોદી તરફ નજર કરીને નાગાજણ બોલ્યો, હવે તે આ માથા વગરનું ધડ ઉલપાત માંડશે. ચારણ! આ માથું લઈ જઈને તારા રાજાને આપજે અને કહેજે કે નાગાજણના ધડ સામે મરદ હો તો ઝૂઝજે અને તારી જોગમાયા રાણીને, મારી બેનને કહેજે કે ભાઈનું યુદ્ધ જોવા બહાર નીકળે. એટલું બોલીને નાગાજણે તલવારનો ઘસરકો દીધો. માથું જઈ પડ્યું થાળીમાં. લઈને દસોદીએ દુશ્મનના ચારણને દીધું. ચારણે દોટ દીધી. દરવાજા બહાર નીકળી ગયો. અહીં નાગાજણનું કબંધ એટલે કે ધડ ઊડ્યું. બે હાથમાં બે તલવાર સમશેરો લીધી. મસ્તક વિના માર્ગે ચાલ્યો. ઉપર રગતની શેરડીઓ ફૂટતી જાય.
માથે જાણે રાતી કલગીઓ રમે છે અને છાતી જાણે બે આંખો ફૂટી છે. વીર ચાલ્યો, તલવારો વીંઝી, શાલિવાહનના શૌર્યમાં ત્રાટક્યો, ઘૂમવા લાગ્યો. શત્રુઓના માથા છેદાવા લાગ્યા. સૈન્ય ભાગ્યું, રાજા ભાગ્યો, પાછળ કબધે દોટ મૂકી. શાલિવાહનનો કાળ આવી પહોંચ્યો. ઉગાર નહોતો. એણી અણીની સમયે સોન રાણી નીકળી. રસ્તો રૂંધીને આડી ઊભી રહી. પાલવ પાથર્યો. તલવાર વીંધતું કબધ જાણે બહેનને દીઠી હોય તેમ થંભી ગયું. તલવાર ઢાળી દીધી અને હાથ જાણે કંઈ આપવા જતો હોય તેમ તેમ ઊંચો ગયો. જાણે કબધ પૂછે છે કે બોન, માંગી લે. વીરા મારા, તે દી વેણ દીધું'તું કે કાપડની કોર આપીશ. આજ માગું છું, મારા ચૂડાને કારણે તારા સુરાતન સમાવી લે ભાઈ. શબ્દ સાંભળીને ધડ ટાઢું પડ્યું. શમશેરો ભોંય પર મેલી ઢળી ગઈ. હજારો લાશો રગદોળાઈ ગઈ હતી એવા રણથળમાં સમી સાંજે ગુરુ સિદ્ધનાથ દેખાણા અને નાગાજણના શબ પાસે બેસીને જોગંધરે આંસુડાં ટપકાવ્યાં. ત્યાંને ત્યાં તેણે સમાધિ લીધી. આવા અમારા માલધારીઓના ગપ્પા ભાઈ! મોરકું વાતું હાલી આવે. અમે તે રાતને ટાઢે પોરે ડોબા ચારીએ અને આવા ગપ-ગોટાળા હાંકીને રાત વિતાવીએ. એટલું બોલીને તે બુઢ્ઢો માલધારી પાછી ચલમ પેટાવી ધુવાડાના ગોટા કાઢવા લાગ્યો અને લાલ લાલ આંખે મીટ માંડી રહ્યો. ધરતીના સીમાડા ઉપર કોઈ જોગીના જટાજૂટની લટો જેવી વાદળીઓ ઝૂલતી હતી. ઊગતો સૂરજ કોઈ નવવધૂની લાલઘૂમ આંખો રોતી રોતી બિડાતી હોય એવો વાદળિયો વીંટાતો હતો. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.